જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. Adalpura Kampa, સુનિલભાઈ કેસાભાઈ ભીમાણી. આજે તારીખ છે 30/12/2024. ચણામાં જે આપણે ઘાસની દવા મારી હતી 23/12/2024ની, તો આજે એને 7થી 8 દિવસ જેવું થયું. તો આજે એમાં થોડુંક રિઝલ્ટ જોવા આવ્યા છીએ આપણે, ઘાસનું કેવું છે તો આપણે જોઈએ. અને અમારા જોડે અમારા ભાઈબંધ રાજુભાઈ આવ્યા છે, તો આપણે એમને પણ પૂછશું રાજુભાઈને. ભાઈ રાજુભાઈ, આપણે આમાં રિઝલ્ટ જેવું કેવું છે થોડું ઘણું, અને બીજા ખેડૂતોને આ વસ્તુ વાપરવી હોય તો વપરાય કે ના વપરાય, તો એના વિશે થોડુંક કીધું. 7 દિવસે કેવું રિઝલ્ટ છે પ્રભુ?
7 દિવસે રિઝલ્ટ તો દેખાય છે. સોયાબીનમાં, સોમામાં ને ચીલે છે.
ચીલ છે, અને અમુક અમુક ઘાસ બધા એવા હોય કે જે આપણને નામ ના આવડતા હોય, એની અંદર અત્યારે ઘાસમાં રિઝલ્ટ 70% જેવું રિઝલ્ટ દેખાય છે ઘાસમાં. આજે 7મો દિવસ છે. કંપનીનું એવું કહેવું છે કે 10મા દિવસ પછી ઘાસ ભરવાની શરૂઆત થશે અને 20 દિવસ સુધી રિઝલ્ટ જોવા મળે. 20 દિવસ પછી આપણે જો રિઝલ્ટ ના મળે તો પછી આપણે જે મજૂર દ્વારા નિંદામણ કરવું હોય તો અને જે આગળ પગલું ભરવું હોય એ આપણે કરી શકીએ. પણ આજે 7મા દિવસે આ સોમો જુઓ, સોમો છે ને જ્યાં ટાપુ, તો સોમાની બધી ટોચો જુઓ, બધી પીળી પીળી જોવા મળે છે. અને સોયાબીન જોશો તો સોયાબીન જોડે એવું છે. કોંગ્રેસ ઘાસ બતાવું તમને તો એ પણ એવું છે કે એની અંદર પણ રિઝલ્ટ સારું છે. એમાં બધું જુઓ, આ રહ્યું કોંગ્રેસ ઘાસ, એને છે એખડા છે આ જોડે, અને એખડામાં કોઈ હજુ પણ રિઝલ્ટ જોવા નથી મળતું. એવા અમુક અમુક બધા ઘાસ એવા છે કે એમાં 70% જેવું રિઝલ્ટ જોવા મળે છે. અને ઘાસના બધા આપણે જોઈએ તો નામ નથી આવડતા. અને ચણામાં આગળ 2 દિવસ પહેલાં જોયું હતું, અમે જોવા આવ્યા હતા ત્યારે સામાન્ય ચણા આપણે એમ લાગતું ફીકા પડતા હોય એવું, તો અત્યારે પાછા વળવાના ચાલુ થઈ ગયા છે. ચણામાં અત્યારે કોઈ નુકસાન નથી અને ચણાનું અત્યારે જો ખૂબ સરસ છે. આજે આપણે 30/12/2024 છે. 23 તારીખની દવા આપી હતી. ટોપરામાઇઝિન ટેકનિક કરીને હતું 336%. એના 20-30 mlની ડબ્બી હતી, એમાં 20 પંપ આપણે કર્યા હતા. 20 પંપ બનાવ્યા હતા અને એ પ્રમાણે છંટકાવ કર્યો હતો. 15 લીટરના પંપમાં 1.5 ml પ્રમાણે માપ આવે અને એનું રિઝલ્ટ આજે 7 દિવસ જેવા થયા છે, તો એમાં રિઝલ્ટ સારું એવું દેખાય છે, 70% જેવું છે. કંપનીનું કહેવાનું છે કે 10મા દિવસ પછી રિઝલ્ટ મળશે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.